અમેરિકામાં એક ભારતીય મૂળના કપલે તેમના એક સંબંધીને સ્કૂલમાં ભણાવવાના બહાને અમેરિકા લાવ્યા અને બળજબરીપૂર્વક તેને 3 વર્ષ સુધી પેટ્રોલ પંપ અને જનરલ સ્ટોર પર કામ કરાવ્યું. અમેરિકન કોર્ટે આ કપલને 11.5 વર્ષની જેલની સજા સંભળાવી છે. 31 વર્ષીય ભારતીય અમેરિકન નાગરિક હરમનપ્રીત સિંહ અને તેની 43 વર્ષીય પત્ની કુલબીર કૌરને પીડિતને 1.87 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. હરમનપ્રીત અને કુલબીરના હવે છૂટાછેડા થઈ ગયા છે. મળતી માહિતી મુજબ, બંને આરોપીઓ તેમના સંબંધીને ખોટા વચનો આપીને અમેરિકા લાવ્યા હતા. આ પછી તેનો પાસપોર્ટ અને ઇમિગ્રેશન દસ્તાવેજો પોતાની પાસે રાખી મૂક્યા હતા. આરોપી પીડિતને ટોર્ચર કરતા હતા અને કલાકો સુધી પોતાના સ્ટોર પર કામ કરાવતા હતા. આ દરમિયાન તેને ખૂબ ઓછા રૂપિયા આપતા હતા. જો કામ છોડવાનો પ્રયાસ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ મામલો 2018નો છે. પીડિતાને માર્ચ 2018થી મે 2021 સુધી જબરદસ્તી કામ કરાવવામાં આવ્યું હતું. તેની સાફ સફાઈ, રસોઈ, દુકાનમાં સામાન સંગ્રહવા, રોકડ રજિસ્ટર સંભાળવા જેવા કામ કરાવવામાં આવતા હતા. તે સતત 12થી 17 કલાક કામ કરતો હતો. તેના બદલામાં તેને યોગ્ય ખાવાનું પણ આપવામાં આવ્યું ન હતું. સાથે જ મેડિકલ કેર અને શિક્ષણ સુવિધાઓથી દૂર રાખવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.